અચાનક જ પેલા જગદીશભાઈ આવ્યા અને મેં એમને પૂછ્યું કે શું શું થયું છે જગદીશભાઈ તમને એમ. એટલે એમને મને કંઈ જવાબ આપ્યો નહીં, એટલે ડાયરેક્ટ જ મને બાથ ભરી લીધી. બાથ ભરી અને અશબ્દ બોલ્યા અને ડાયરેક્ટ એમનું પેન્ટ ઉતારી દીધું.
આ શબ્દ બોલ.
પેન્ટ ઉતારીને બોલ્યા અને પછી પાછા પરત મારી પાસે બાથ ભરવા આવ્યા.
ધક્કો મારીને
બાથ ભરી લીધી અને મેં બાત એ આખી સમગ્ર ગુજરાત ભારતમાં ગુંજી ઉઠી છે.
જે ન્યૂઝ છે
જો કલકત્તાના જો સપોર્ટ માટે ના હોત, જેવી એવી ઘટના જો મારી જોડે બનતી હોત તો શું થતું? અત્યારે એના માટે સેફટી માટે બધે સ્ટાફ નર્સ માટે સેફટી સેફટી જરૂરી છે.
અત્યારે હું બચી ગઈ.
જો મારી જોડે બનતા બનતા રૂકી ગઈ છે, સ્ટોપ થઈ ગઈ છે, જો આવી જો બીજી જગ્યાએ ના બની શકે એને માટે શિક્ષણાત્મક પગલાં લેવા જરૂરી છે.
બંધ બંધ.
ઘટના આવી બની, વીસ તારીખની વાત છે. વીસ તારીખે મેં જે મારી નાઇટ ડ્યુટી કરવા માટે આવી હતી પોણા પાંચે, પાંચ વાગે, અહીં પોણા પાંચ પોણા છની આસપાસની ઘટના બની છે કે મેં અહીંયા પોણા પાંચ વાગે અહીંયા હાજર થયેલી. પાંચ વાગે હાજર થયેલી સાડા પાંચે મેં બ્લડ સેમ્પલ જે પોલીસવાળા ભાઈ આવ્યા હતા એમને મેં બ્લડ સેમ્પલ લીધું આરોપીનું. એટલે બ્લડ સેમ્પલ લઈને મેં એમને રવાના કર્યા. જસ્ટ મારો બાબો અહીંયા ગેટ આગળ રમતો હતો, એટલે રમતો હતો એટલે એમને ભૂખ લાગી, તો મેં એને બાબાને પૂછ્યું કે તારા માટે કંઈક લાવું એમ. તો મેં ફ્રીજમાંથી કોકો કાઢીને લાવી અને કોકો કાઢીને રેપર એનું ખુલતા જ ની સાથે જ મારા ડ્રેસ પર પડ્યું અને ડ્રેસ પર પડતા પડ્યું એટલે મેં વોશ બેસિન માટે ધોવા માટે ગઈ. એટલે ધોઈને પરત પડતી પરત પાછી આવતી હતી ને અચાનક જ પેલા જગદીશભાઈ આવ્યા અને મેં એમને પૂછ્યું કે શું શું થયું છે જગદીશભાઈ તમને એમ. એટલે એમને મને કંઈ જવાબ આપ્યો નહીં, એટલે ડાયરેક્ટ જ મને બાથ ભરી લીધી. બાથ ભરીને અશબ્દ બોલ્યા, અશબ્દ બોલી દીધા અને અશબ્દ બોલી અને ડાયરેક્ટ એમનું પેન્ટ ઉતારી દીધું. પેન્ટ ઉતારીને બોલ્યા અને પછી પાછું મેં ધક્કો મેં બારતા અને ધક્કો માર્યો. ધક્કો મારીને પાછા પરત મારી પાસે બાથ ભરવા આવ્યા. બાથ ભરી લીધી અને મેં બૂમ બાથ ભરતા ભરતા મેં બૂમ પાડી, આજુબાજુના વ્યક્તિને બૂમ પાડીને, એક વ્યક્તિ છે વિપુલ વિપુલ કરીને મેં બૂમ પાડી. વિપુલ બૂમ પાડી એટલે બધા આજુબાજુના વ્યક્તિ મને બચાવવા માટે આવી ગયા. એટલે જે ભાઈને આવતા એક બેને તો જોયા હતા, એ બેને જોતા જોતા જતા બૂમ પાડતા પાડતા ગેટ અગાડી આવી ગયા અને ગેટ અગાડી આવતા આવતા મને બચાવી લીધી એ લોકોએ. ને પાછા બચાવતા એક જે જે હિતુભાઈ છે એને ખેંચીને બહાર તો લઈ ગયા, પણ પાછા વળી વળીને મને બાથ ભરવા માટે આવતા હતા. જે શબ્દ બોલ્યા છે એ બેથી ત્રણ વખત એવું શબ્દ મને બોલ્યા, અશબ્દ બોલ્યા.
પછી તમે શું પછી તમે શું કર્યું?
એટલે પછી બોલ્યા એટલે પાછા હિતુભાઈને પાછા ફરીથી લઈ ગયા. ત્યાં હું સ્ટોપ થઈ ગઈ, પાછા એ લોકો એને લઈને જ જતા રહ્યા, એમના એના ફાધર આવીને જતા લઈને જતા રહ્યા એને.
પોલીસ પોલીસ
પોલીસ ફરિયાદ નથી, કેમ કે એ વખતે વરસાદ પડ્યો હતો અને મારા બધાના ફોનનો નેટવર્ક બંધ થઈ ગયો હતો. ને પોલીસ સ્ટેશનની જાણ મેં થોડાક લેટ કરી, સાડા નવ જેવી આસપાસ મેં લેટ કરી, કેમ કે એ વખતે વરસાદ બહુ પડતો હતો.
પોલીસ ફરિયાદ કરી?
પોલીસ ફરિયાદ ફરિયાદ કરીને એફઆઈઆર બી ફરાઈ દીધી. કલકત્તાની જે ન્યૂઝ છે એ આખી સમગ્ર ગુજરાત ભારતમાં ગુંજી ઉઠી છે. જો કલકત્તાના જો સપોર્ટ માટે ના હોત, જેવી એવી ઘટના જો મારી જોડે બનતી હોત તો શું થતું? અત્યારે એના માટે હું બચી ગઈ છું કે આગળ શિક્ષણાત્મક પગલાં લેવા માટે અત્યારે સેફટી માટે બધે સ્ટાફ નર્સ માટે સેફટી સેફટી જરૂરી છે. જો મારી જોડે બન બનતા બનતા રૂકી ગઈ છે, સ્ટોપ થઈ ગઈ છે, જો આવી જો બીજી જગ્યાએ ના બની શકે એને માટે શિક્ષણાત્મક પગલાં લેવા જરૂરી છે.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.